હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં હશો, આનંદમાં હશો એવી પ્રાર્થના સાથે આજે આપણે આવી ગયા છે મોરબીની કાલિકાનગર વીડમાં વનરાવન હનુમાનજીના દર્શને. નામમાં જ વનરાવન આવે છે. જંગલ, ઝાડી અને ઝાખરા ચો તરફ ફેલાયેલી વીડની વચ્ચોવચ્ચ આવેલું આ વનરાવન હનુમાન દાદાનું મંદિર. મંદિરમાં પ્રવેશ, ફળિયામાં પ્રવેશ કરવાની સાથે જ આપણે આ વૃક્ષો જોઈ શકીએ છીએ.
બુદ્ધિહીન તનુ જાનિકે.
આ બાજુ મંદિરમાં અંદર આવતાની સાથે જ પેલી બાજુ મંદિરમાં રહેલી આ ગાયો, જે જગ્યાની ગાયો છે, તે પણ આપણે જોઈ શકીએ છીએ. આ દેશી નસલની ગાયો 1, 2, 3 અને 4, આ ચારે ચાર દેશી નસલની ગાયો વનરાવન હનુમાન જગ્યાની ગાયો છે. અને આ બાજુ ગર્ભગૃહમાં દાદા હનુમાનજીની મંગલકારી મૂર્તિના આપણે દર્શન કરી શકીએ છીએ. કહે છે પતિ સુનો હનુમાના, કાંત પ્રસાદ રહ્યો બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિદ્યા નિધાના અને પવન સો કાર્ય કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાહી. હે હનુમાન, હે અંજની પુત્ર, હે કેસરી નંદન, જગતમાં એવું કયું કામ બાપા હનુમાન જો તારાથી ન થાય.
રંગી
એવા દાદા હનુમાનના દર્શન કર્યા. અને આગળ તમે જોઈ શકો છો, જાનકીદાસ બાપુની આ કુટીર છે અને અંદર ચૈતન્ય ધૂણો છે. અત્યારે આપણે અંદર નહીં જાય, કારણ કે બાપુનું ધ્યાન ભંગ કરવું બરોબર નથી, એટલે આપણે મંદિરના બીજા ભાગ જોશું. જો આ તમે જોઈ શકો છો આ મંદિરનું ફળિયું અને પાછળની સાઈડ આ પાછળનું ફળિયું છે, એમાં આપ જોઈ શકો છો આ પાછળના ફળિયામાં આ ગૌશાળા સામે દેખાય, ગૌશાળા આવેલી છે. અને આ જાનકીદાસ બાપુ અને પાછળ બેઠા એ એમના ગુરુ ભગવતીદાસ બાપુ છે. અને આ છે મંદિરનો બગીચો, આ લહેરાતા વૃક્ષો આપ જોઈ શકો છો. અને પાણી પીવા માટેની વ્યવસ્થા ગોળા રાખેલા છે.
સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ.
અને મંદિર પટાંગણમાં ઉભેલો આ પીપળો પણ આપ જોઈ શકો છો.